મેડિટેશનથી સફળતા સુધીની યાત્રા, એની આ વાત છે કે મગજને શાંત કરવા માટે હું મેડિટેશન કરું છું. લોકો ધીરે ધીરે એને સંત વિજય કહેવા લાગ્યા. એવું હતું કે મેડિટેશનથી કોઈ પણ પ્રકારની સફળતા પણ મેળવી શકે. થોડા વર્ષો વીતી ગયા, પણ કંઈ પણ જોવા મળ્યું નહીં કે એને કોઈ નવા પ્રકારની સફળતા મળી હોય, કે મેડિટેશન એટલે એક પાવર છે. નમસ્કાર વાલા દર્શક મિત્રો, Evolve એમમાં હું સિદ્ધાર્થ આપનું સ્વાગત કરું છું. આ સ્ટોરી છે એક વિજયની. વિજય એક ગુજરાતી વ્યક્તિ હતો અને એની આ સ્ટોરી આપને કહેવા જઈ રહ્યો છું. મેડિટેશનથી સફળતા સુધીની યાત્રા, એની આ વાત છે. વિજય મેડિટેશનમાં ખૂબ જ વિશ્વાસ ધરાવતો હતો. એ રોજ જે સવારે 4 વાગે ને એટલે ઉઠી જાય અને મેડિટેશન કરવા બેસી જાય. મેડિટેશન જ્યારે કરતો હતો ને ત્યારે એને એવું કંઈ ધ્યાનમાં હતું નહીં કે આ મેડિટેશન કેમ કરે છે. એને તો ફક્ત એવું ખબર હતી કે મગજને શાંત કરવા માટે હું મેડિટેશન કરું છું. એના આ પ્રયત્નો રોજના હતા. રોજે 4 વાગે ઉઠવું, 30 મિનિટ માટે બેસવું અને મેડિટેટ કર્યા કરવું. લોકો ધીરે ધીરે એને સંત વિજય કહેવા લાગ્યા, પણ એને લોકોની વાતને અવગણી. બસ એને તો મગજમાં એક જ વસ્તુ હતી કે મેડિટેશન કરવું છે. સમય વીતતો ગયો. થોડા સમય બાદ એણે એક પુસ્તક વાંચ્યું અને એ પુસ્તકમાં એવું હતું કે મેડિટેશનથી કોઈ પણ પ્રકારની સફળતા પણ મેળવી શકે છે. આ સાંભળીને એ થોડો આશ્ચર્યચકિત થયો અને એને એવું નક્કી પણ કર્યું કે આ પ્રયોગ કરવા જેવો છે. એણે હવે મેડિટેશન કરતાં કરતાં એવા પ્રયત્નો કર્યા કે એ પોતાની જાતને એક ઉદ્યોગપતિ તરીકે દેખવા માંડ્યો, જોવા લાગ્યો અને ઉદ્યોગપતિ તરીકે સફળ ઉદ્યોગપતિ હતો, લોકોની સેવા કરતો હતો, સરસ પ્રકારની પ્રોડક્ટ્સ બનાવતો હતો અને લોકોને સારું એવું એ એક ઇકોનોમી પણ જનરેટ કરવામાં હેલ્પ કરતો હતો, એવું એણે વિચારવાનું સ્ટાર્ટ કર્યું, જેને કહેવાય છે વિઝ્યુલાઇઝેશન મેડિટેશન. આ કરતાં કરતાં એને વિશ્વાસને કાયમ રાખ્યો અને એને લાગતું હતું કે ચોક્કસથી આમાં પણ કંઈક સફળતા મળશે. થોડા વર્ષો વીતી ગયા, પણ કંઈ પણ જોવા મળ્યું નહીં કે એને કોઈ નવા પ્રકારની સફળતા મળી હોય. પરંતુ એક દિવસ એણે એક નાનકડી એની પોતાના ગામની એક સ્કૂલ હતી, એમાં જઈને એક મેડિટેશનનો પ્રોગ્રામ રાખ્યો બાળકો માટે.
સંજોગ અનુસાર એ ગામમાં એ મેડિટેશનના એ સ્કૂલમાં જે પ્રોગ્રામ હતો ત્યાં એક ઉદ્યોગપતિ આવેલા. ઉદ્યોગપતિએ એ મેડિટેશનના પ્રોગ્રામમાં એને સાંભળતા અને એક મેડિટેશનની થીમ બનાવતા અને એ બાળકોને શીખવાડતા જોયું. એને તરત જ એનો અપ્રોચ કર્યો અને કહ્યું કે તું મારી કંપનીમાં માઇન્ડફુલનેસ કોચ તરીકે જોડાઈ જા, મારે બહુ જ જરૂર છે. એને આ ઓફર સ્વીકારી લીધી. હવે આ ઓફર સ્વીકારી ત્યારે એને નવા અનુભવ થયા, નવી સિટીના અનુભવ થયા, નવા પ્રકારના લોકો સાથે કામ કરવાના અનુભવ થયા. અને છતાંય એ કોચ હતો, પણ એને મેડિટેશનની જે આ પ્રથા હતી એની પોતાની, એને વળગી રહ્યો. એને ચોક્કસથી વિશ્વાસ આવવા લાગ્યો કે મેડિટેશન એટલે એક પાવર છે. આગળ જતાં એવું બન્યું કે એને પોતાની એક મેડિટેશન એકેડમી સ્ટાર્ટ કરી અને એને એ એરિયામાં મેડિટેશનના પ્રોગ્રામ આપવાના ચાલુ કર્યા. ધીરે ધીરે લોકોને લાગવા લાગ્યું કે અહીંયા કંઈક એવું પાવરફુલ થઈ રહ્યું છે કે ખરેખર એનો અનુભવ કરવા જેવો છે. લોકો એની એકેડમીમાં આવવા લાગ્યા અને એની એકેડમીમાં હવે એને સમય જ નહોતો મળતો કે મેડિટેશન કેટલા લોકોને શીખવાડવું. આખી એકેડમી ફૂલ થઈ ગઈ. પરંતુ એને લાગ્યું કે મારા આ મેડિટેશનનો જો ઉપયોગ દુનિયાભરના લોકો કરે તો કેવું સારું. એણે એના ઓનલાઈન પ્રોગ્રામ ચાલુ કર્યા અને ધીરે ધીરે એક સફળ અને મલ્ટી મિલિયોનર ઉદ્યોગપતિ બની ગયો. એટલે કે મેડિટેશનથી સફળતા સુધીની જર્ની, એક નાના ગામનો વિજય આજે મિસ્ટર વિજય એક ઉદ્યોગપતિ તરીકે ઓળખાય છે. એટલે કે મેડિટેશન હંમેશા સફળતા અપાવે છે, બસ એને યોગ્ય રીતે કરવાની જરૂર છે. આવા મેડિટેશનના અલગ અલગ પ્રકારના પ્રયોગો તમારે આ ચેનલમાં જોવા હોય અને અમારા પ્રોગ્રામ થકી શીખવા હોય તો અમારી સાથે જોડાઈ રહો Evolve એમમાં. Please like, share and subscribe our channel to see more of this kind of content. Thank you.